હાલો.
હલો.
હા ભાઈ.
હા, કિશનભાઈ રાઠવા બોલો છો?
હા, પોતે છોટે કિશન રાઠવા વાત કરું મેં.
હા, તો તમારું મૂળ વતન રહેવાનું કયું?
આ મૂળ વતન અમારા ડોલરિયા છે.
હા.
એમ ખાસ મેં રહું છું જોજ.
એવું છે.
હા.
અને તમારો જિલ્લો, તાલુકો?
હા, જિલ્લો તાલુકો અમારો છોટાઉદેપુર લાગે.
હા હા.
એ જ છે.
બરાબર. તો તમે ગાવાનું ક્યારથી શરૂ કર્યું હતું?
હા. અમે ગાવાનું છે ને સર, આપણા આઠમા નવમા ધોરણમાંથી ચાલુ કર્યું મેં સ્ટાર્ટ.
હા હા.
હા.
એટલે કઈ સાલમાં?
એ 2018 કે 19 એવું કંઈક છે.
તો તમે પહેલું સ્ટાર્ટિંગમાં કયું રેકોર્ડિંગ કર્યું હતું?
પેલું લીલા કબજાનું કાપડ કોને મૂલવેલું એ ગીત.
હા હા. તો ચાહકોને બે લીટી સંભળાઈ શકો છો તમે?
હા, ચોક્કસ.
ઓકે.
હે હે હે, એક લીલા કબજાનું કાપડ કોને મૂલવેલું રે, લીલા કબજાનું કાપડ કોને મૂલવેલું રે, વેવોનની સાડી તો ભાઈઓ મૂલવેલી રે, વેવોનની સાડી તો ભાઈઓ મૂલવેલી રે. હા.
કિશનભાઈ, તો કયા સ્ટુડિયોમાં તમે રેકોર્ડિંગ કર્યું હતું?
શિવધારા, અમદાવાદ.
અમદાવાદ કર્યું હતું.
હા સર.
બરાબર. તો તમે રેકોર્ડિંગ કરી અને ક્યારથી તમને આવું થયું કે મેં રેકોર્ડિંગ કરી માર્કેટમાં આવી જશે?
કેવો?
અમે રેકોર્ડિંગ કરીએ, ટીમલી રેકોર્ડિંગ કરીએ તો અમે માર્કેટમાં આવી જશું કે એવું તમને ક્યાંથી એવો વિચાર તમને થઈ ગયો કે રેકોર્ડિંગ કરીએ?
મારા નાનપણથી છે ને મારો એ જ વિષય હતો કે હું કલાકાર જ બનીશ.
હા હા.
હા, એટલે પછી હું ડાયરેક્ટ, મને કોઈ સપોર્ટ કરવા વાળું નહીં હતું. પછી મારા જે ચાહક મિત્ર છે ને, ખાસ મિત્ર,
હા હા.
એ મને લઈ જતા.
બરાબર.
હા.
અને તમે ગીતો જાતે લખો છો કે પછી તમારો કોઈ ગીતકાર?
હું જાતે પણ લખું અને બીજો ભાઈ પણ લખેલો છે એક.
હા હા.
આ લીલા કબજાનું કાપડ કોને મોલવેલું એ ગીત હું જાતે લખેલું.
જાતે લખેલું છે.
હા સર.
ઓકે. તો તમારો કોઈ ઓર્ગેનાઇઝર?
ઓર્ગન મયુર નાડિયા.
મયુરભાઈ.
હો.
ઓકે.
અને અમારા જે નિર્માતા ખરા ને એ દિલીપ રાઠવા નાની બેચવાળા છે.
હા હા.
હા, એ.
બરાબર. તો તમને કોઈ પ્રોગ્રામ માટે કે ટીમલી રેકોર્ડિંગ માટે તમારો કોન્ટેક્ટ નંબર કરવું હોય કોન્ટેક્ટ?
હા સર.
તો કઈ રીતના તમને કરી શકે છે?
એ ગીત આપણું સાંભળે
હા હા.
તો પછી કોક કંઈક નંબર ગમે ત્યાંથી કોક જોડેથી મોંઘીને આપણને કોલ કરે કે આપણે ડીજે વાળા કોકનું નામ લેવડાવવાનું હોય ગમે તે કરતા હોય એટલે ડીજે વાળા આપણને કોલ કરે કે અમારે ડીજેનું નામ લેવાનું છે.
હા હા. હા હા. હા હા.
એટલે ડાયરેક્ટ અમે રેકોર્ડિંગ કરી નાખીએ પછી.
બરાબર.
હા સર.
એટલે હમણાં કોઈ 2024માં તમારું કોઈ પ્લાન રેકોર્ડિંગ કર્યો?
2024નું બનાવેલું છે સર, પણ મતલબ મિક્સિંગ બાકી છે હજુ.
હા હા, કયા સ્ટુડિયોમાં કર્યું હતું?
અંબે સંગમ
હા, છોટાઉદેપુર.
સ્ટુડિયોમાંથી.
બરાબર છે.
હા સર.
તો તમારે હમણાં કે ક્યાં રહેવાનું છે તમારે?
અમારે ડોલરિયા, અર્જુન ફળિયા.
ડોલરિયા. હા હા.
હા.
એ કઈ બાજુ આવ્યું?
આપણે જોજ જોજ ખરું ને,
હા હા.
એનાથી આગળ 7 કિલોમીટર જેવું છે.
હા.
હા.
એટલે તમે હમણાં કોઈ પ્રોગ્રામ બોગ્રામ કરો છો હમણાં હાલમાં?
હા, ચાયણીના ને એવું બધું કરતા હતા હમણાં. હમણાં જરીક ડીમ છે, લગ્ન આવશે ને એટલે પાછા ચાલુ થઈ જશે પ્રોગ્રામો.
હા હા.
હા.
એટલે હમણાં મીડિયમ છે.
હા, મીડિયમ છે.
બરાબર.
હા સર.
Thank you Kishanbhai, તમે ઇન્ટરવ્યુ આપવા બદલ બહુ ખૂબ આભાર તમારો.
હા હા, thank you sir.
અને કોલ રેકોર્ડિંગ ઇન્ટરવ્યુમાં તમારું ખૂબ ખૂબ, તમે ખૂબ ખૂબ આગળ વધો
હા સર. હા સર, હા સર.
અને નવી નવી ટીમલી લાવતા રહો અને ચાહકોને મોજ કરાવો.
હા હા. હા સર, કશું વાંધો નહીં.
અને તમારો રેકોર્ડિંગ દ્વારા કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો ફોન નંબર તમારો બોલી દેજો આમાં.
હા, લખી લો ને.
હા, આમાં દબાઈ લો, બોલો તમે.
હવે 97 28 97 97 29.
હા હા. ઓકે.
હા સર.
ઓકે, ખૂબ ખૂબ આભાર કિશનભાઈ.
હા સર, thank you.
Okay.
હા.